નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામમાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયત ચૂંટણીના વિજેતા સરપંચ પદના ઉમેદવારો તેમજ સભ્યપદના ઉમેદવારોનો સન્માન સમારંભ ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં યોજાયો હતો. ધોડીપાડા ખાતે યોજાયેલ સન્માન કાર્યક્રમમાં મંચસ્થ સ્થાને ઉપસ્થિત મહાનુભાવોએ વિજેતા સરપંચ પદના ઉમેદવારો તથા સભ્યપદના ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, સાથે જ જીતની શુભકામના પાઠવી હતી.
સરપંચ અ, તેમજ એમની ટીમ, આજે જેમના માટે આ સમારોહ રાખવામાં આવેલો છે તેવા નરેશ સરપંચશ્રીઓ તથા એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે યોજાયેલા કાર્યશાળા અને સન્માન સમારંભમાં ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વગત, વલસાડ જિલ્લા ભાજપ અને તાલુકા ભાજપના હોદ્દેદારો તેમજ પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ કનુભાઈ સોનપાલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ મણિભાઈ પટેલ, અલકાબેન શાહ, જિલ્લા ભાજપ આગેવાન મહેશભાઈ ભટ્ટ, વર્ષાબેન રાવલ, જિલ્લા પંચાયત સભ્ય દીપકભાઈ મિસ્ત્રી, જિજ્ઞેશભાઈ મરોલીકર, જિલ્લા પંચાયત દંડક વિનયભાઈ સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમણભાઈ પાટકરે નવા ચૂંટાયેલા સરપંચ અને સભ્યોને સુરીલા અંદાજમાં ગીત ગાઈને શુભકામના પાઠવી હતી. વધુમાં કાર્યક્રમમાં ઉપસ્થિત નવા ચૂંટાયેલા સરપંચોને તેઓએ સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને અનુસરી સૌને સાથે રાખી ગામનો સર્વાંગી વિકાસ કરવા મંત્ર આપ્યો હતો. કાર્યક્રમના અંતે મંચસ્થ મહાનુભાવોના હસ્તે સરપંચો તથા સભ્યોનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું.
નારગોલ ખાતે વાસ્મો દ્વારા ગ્રામ્ય પેયજલ યોજના અંતર્ગત વિવિધ ગામોના પંપ ઓપરેટરોને તાલીમ આપવા એક દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નારગોલ જગદંબાધામ ભંડારી સમાજ સાંસ્કૃતિક ભવન ખાતે પચાસથી વધુ ઓપરેટરોને તાલીમ આપવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા વાસ્મોના સોશિયલ મોબિલાઇઝર રાજેશભાઈ પટેલ દ્વારા તમામ ઓપરેટરોને તાલીમ આપવામાં આવી હતી. તાલીમ માટે નારગોલ ગ્રામ પંચાયતની પસંદગી બાબતે પણ તેઓએ સ્પષ્ટતા કરી હતી અને અન્યોને પ્રેરણા લેવા જણાવ્યું હતું.
હું રાજેશ પટેલ, વાસ્મો વલસાડ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમના માર્ગદર્શન હેઠળ જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષતામાં જે પીવાના પાણીની વિવિધ યોજનાઓ જે છે એ અંતર્ગત ઉમરગામ તાલુકાના વિવિધ ગામોમાંથી પીવાના પાણી ક્ષેત્રે કામ કરતા પંપ ઓપરેટરોને એક દિવસની તાલીમ કાર્યક્રમ નારગોલ ખાતે યોજવામાં આવી, જેની અંદર પીવાના પાણી ક્ષેત્રે પંપ ઓપરેટિંગ કરતા પંપ ઓપરેટરોને વિવિધ પાસાઓને ખ્યાલ રાખી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. અને નારગોલ ગામ પસંદ કરવા પાછળનો એક જ ઉદ્દેશ હતો કે નારગોલ ગ્રામ પંચાયત દ્વારા જે સક્ષમ રીતે અને સફળ રીતે પીવાના પાણીની સંચાલન વ્યવસ્થાપન કરવામાં આવી રહી છે એ એક ઉત્તમ ઉદાહરણરૂપ ગામ પણ છે, એના કારણે આ ગામને પસંદગી કરવામાં.
અષાઢી બીજના પાવન દિને દાદરાનગર હવેલીના સેલવાસમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રની રથયાત્રા નીકળી હતી. પાવન પ્રસંગે આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા મહાનુભાવોના હસ્તે પૂજા અર્ચના, આરતી બાદ રથયાત્રાનો પ્રારંભ કરાયો હતો. પાલિકા પ્રમુખ રજનીબેન શેટ્ટીએ રથયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. સેલવાસ ખાતે બાલદેવી જગન્નાથ કલ્ચરલ સમિતિ દ્વારા દર વર્ષે અષાઢી બીજના પાવન દિવસે રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. જગન્નાથ કલ્ચરલ સમિતિ દ્વારા આયોજિત રથયાત્રાનું પ્રસ્થાન બાવીસી ફળિયા ખાતેથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કિલવણી નાકા, ઝંડા ચોક, આંબલી, ગાયત્રી મંદિર થઈ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી નરોલી રોડ ગુલમોહર હોલ ખાતે રથયાત્રાને વિરામ અપાયો હતો. હજારોની સંખ્યામાં ભક્તોએ ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તમામ ભક્તો માટે આયોજકો દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાયદો વ્યવસ્થાને ધ્યાને લઈ રથયાત્રાના રૂટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો હતો.
पहले हमारे प्रदेश के सभी लोगों को जय जगन्नाथ। आ, पिछले सोलह सालों से यहाँ बाईस फलिया में जगन्नाथ रथ यात्रा का आयोजन हो रहा होता आया है और आ, मैं पिछले पाँच साल से यहाँ पे आ रही हूँ और जगन्नाथ प्रभु की आशीर्वाद हम सब पर बने रहे, ऐसा मैं मनोकामना करती हूँ। और ये हर साल इधर बहुत ही हर्षोल्लास से ये कार्यक्रम होता है। जगन्नाथ भगवान की यात्रा को, रथ को खींचा जाता है और ये यात्री निवास तक जाएगा रथ और वहाँ पे सात दिनों का, पाँच तारीख तक का कार्यक्रम है। तो मैं चाहती हूँ कि हमारे प्रदेश के सभी लोग जगन्नाथ प्रभु का आशीर्वाद प्राप्त करें और सबकी जीवन में सुख समृद्धि रहे, ये हम मनोकामना जगन्नाथ प्रभु से कहते हैं।
પારડી તાલુકાના પરિયા ગામે નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત વિદ્યાર્થીઓને વિધિવત પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ શિક્ષકો, વાલીઓ સાથે બેઠક યોજી હતી. વિવિધ શાળાઓમાં વર્ગખંડોની મુલાકાત લીધી હતી અને શાળામાં ભૌતિક સુવિધાઓ વિશે એસએમસીના સભ્યો પાસેથી માહિતી મેળવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ શરૂ કરાયેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીને કારણે ડ્રોપ આઉટ રેશિયામાં નોંધપાત્ર ઘટાડો થયો હોવાનું તેઓએ જણાવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ વૃક્ષારોપણ કર્યું હતું.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ જ્યારથી ગુજરાતનું સુકાન સંભાળ્યું બે હજાર એકથી, ત્યારે ગુજરાતના વિકાસ માટે અનેકવિધ આયામો રજૂ કર્યા. દેશનો નાગરિક સારો બને એટલા માટે આજના બાળકને ભવિષ્યમાં સારો નાગરિક બને એ માટે એને શિક્ષણ આપવું જરૂરી છે અને એ માટે દરેકે દરેક બાળક શિક્ષણથી વંચિત ન થાય એ માટે એમણે પોતે ઘરે ઘરે જઈને બાળકોને પ્રવેશ અપાવવાની એક ઝુંબેશ શરૂ કરી અને એને શાળા પ્રવેશોત્સવના નામે જે શરૂ કરેલી યોજના આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ આગળ વધારી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં આજે દરેક ખૂણે ખૂણે, દરેકે દરેક સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે અને એના લીધે શિક્ષણનું સ્તર તેમજ લોકોની સંસ્કારિતા અને લોકોની શિસ્ત પાલનમાં પણ ઘણો બધો ગુજરાતનો ફરક આવ્યો છે અને ગુજરાતનો અભૂતપૂર્વ વિકાસ થયો છે. જે રથયાત્રા છે અને એના માટે આપણે સૌ આખા દેશનું ભલું થાય, ભગવાન જગન્નાથ આપણને સારી શક્તિ આપે, સારી બુદ્ધિ આપે અને દેશના વિકાસ કરવા માટે અને દેશના વધુ આગળ વધારવા માટેના આપણને નવા નવા આયામો આપે અને એમાં આપણને ભગવાનનો ચોક્કસ સાથ મળશે એવી મને ચોક્કસ આશા.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.